અંકલેશ્વરના ભડકોદરા ગામના ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર માથા ભારે ઇસમે યુવાન પર ચપ્પુ વડે જીવલેણ હુમલો કર્યો હતો જેમાં યુવાનને ઇજા પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે તો આ તરફ પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી અંકલેશ્વરના ભડકોદરા ગામના પંચાયત ફળિયામાં રહેતા વિનેશ પટેલ તારીખ છવ્વીસમી જાન્યુઆરી ના રોજ પોતાના ઘરે હતા તે દરમિયાન તેઓના મિત્રો અને પોતે ગામના સ્મશાન જણાવ્યું હતું જેથી વિનેશ પટેલ પણ ક્રિકેટ રમવા ગયા હતા જેઓ મેચ રમી ગ્રાઉન્ડ બહાર પોતાની બાઇક ઉપર બેસી મોબાઈલ ફોન વાત કરી રહ્યા હતા તે દરમિયાન ગામની નવી નગરી રહેતો નિલેશ રમણ પટેલ ત્યાં આવી મારા છોકરાને કોને માર્યો આવેશમાં આવી જઈ ચપ્પુ વડે વિનેશ પટેલ ઉપર તૂટી પડ્યો હતો અને બનાવ અંગે અંકલેશ્વર જીઆરડીસી પોલીસે હુમલાખોર નિલેશ પટેલ વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો અઢાર મુજબ ગુનો નોંધ્યો હતો પોલીસે આ મામલામાં ગણતરીના દિવસોમાં જ આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે